જમ્મુ કાશ્મીરમાં આતંકીઓ દ્વારા પહેલગાંવ ખાતે હિન્દુ ભાઈઓને ટાર્ગેટ બનાવી અને 27 લોકોને મોતને ઘાટ ઉતારી દીધા હતા. આ આતંકીઓને લઈ મોરારી બાપુએ પાંચમા દિવસે કથાને વિરામ આપી દીધો હતો. આતંકવાદીઓ દ્વારા આતંક મચાવી કાર્યકર્તા ભર્યું જે વર્તન કર્યું છે તે બજરંગ દળ સખતપણે વખોડી કાઢે છે અને આજ રોજ મહુવા શિવાજી ચોક ખાતે બજરંગ દળ દ્વારા શ્રદ્ધાંજલિ અને વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. પુલવામા આતંકવાદી હુમલાને બાબતમાં આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આક્રોશ વ્યક્ત કરાયો હતો. ટાયર સળગાવી પાકિસ્તાન મુર્દાબાદના નારા પણ લગાવવામાં આવ્યા હતા. આ સાથે શ્રદ્ધાંજલિ રૂપે 2 મિનિટનું મૌન પાળી અને મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આવનારા સમયમાં આવી ઘટનાઓ સાખી લેવામાં નહીં આવે તેવું બજરંગ દળ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
जात पात की करो विदाई। हम सब हिंदू भाई भाई। देश का बल बजरंग दल, देश का बल बजरंग दल। जय करो वीर बजरंगी, જય કરો વીર બજરંગી।